આ ભરત બાપાએ જે કાંઈ બોલે એ બધાને યાદ રહે તો સારું હો, કારણ કે લકરું હકણનું જ લડ્યું. પછી વળી વહાં વળી આ અલખ બાપાનો વારો, એમને બાકી વહાં હલોય કરી નાખ્યો. હા, બધું ઘટ્યું. આપણે થોડુંક બોલીને પૂર્ણાવતી કરીએ. ખેડૂત હોય ને, ખેડૂત જે આ વાવેતર કરે ને, એટલે જ્યારે ખરા આહાડમાં જે વાવણી ચાલતી હોય ને, તાણ જોતા નહીં કે કણ ઊંધા પડે કે હવરા પડે કે સીધા પડે, જાતા એમના દંતારમાં જેટલા આવે એટલા, કાયણીમાં આવે એટલા ઓર ઓર જ કરે. પણ ખરેખર જે કણ સીધો પડ્યો એ 3 દાડે એનો ફણકો ફૂટી જાય. બીજો કણ જો આડો પડ્યો તો 5 દાડે પણ એનો ફણકો ફૂટે. અને જો એ કણ પાછો જો ઊંધો પડ્યો ને તો 7 દાડે પાછો ફણકો એનો ફૂટે ફૂટે ને ફૂટે. એટલે આ વચન હે ને, જમીન આસમાન સે ધડે, આ વચન છે જમીન આસમાન સે ધડે, એ કદી ના ખડે, અને જો ખડે તો એને ધૂપ ધજાને શ્રીફળ ચડે. અને જેને ધૂપ ધજાને શ્રીફળ ચડે ને એટલે માની લેવાનું કે બીજો જન્મ અને બીજો અવતાર એના મનુષ્યનો જ મળ્યો. ઘણા નામી પુરુષોને ધૂપ ધજાને કોઈની તિથિ તહેવારની ખબર નહીં, પણ ખબર જ ના હોય ને, કારણ કે એને મનુષ્યમાં જોયો જ નહીં. એનું ખાતું જ આખું 84નું હોય, પછી એ મનુષ્યમાં કઈ રીતે જાય? એટલે આ આકાશ અને આ પૃથ્વી બે ઘંટીના પૈડ, અને જે આ સતનામનો આપણે જે સતનામ લીધું ને એ વચ્ચે એક આ ખીલો હો, અને એની અંદર જે આપણે બધા જે કણ નાખીએ અને આ ઘંટીનું પડ તો ફર્યા જ કરે, ફર્યા જ કરે, રાત ને દિવસ ફર્યા જ કરે. પણ જે ખીલે વળગી ગયા ને ખીલે, એ આબાદ રહે હે, બાકીનાનો તો લોટ નીકળી જ જાય. આજે એક વખત ભગવાન કૃષ્ણ મહારાજ અને નારદજી ફરવા નીકળ્યા અને ફરતા ફરતા એક ગામથી બહાર નીકળ્યા અને પછી શ્યામમાં જતા એક ભાભો માળા કરતા હતા અને એમનો દીકરો હોય ને એ કોહ ચલાવતો હતો, કોહ ચલાવતો હતો અને કોહથી પાણી વાડીમાં પીવડાવતા હતા. પણ આ ભાભો તો ધ્યાનમાં માળા જ ફેરવ્યા કરે, માળા જ ફેરવ્યા કરે. એટલે નારદજી કે ઉભા રહો, ઉભા રહો પ્રભુ, ઉભા રહો, આ જોવો તો કે કેટલા ધ્યાનમાં માળા ફેરવા તમારી, અને તમે જુઓ તો ખરા હવે આના સરગમાં લેવો પડે કે તમે લઈ લો ગમે તે કરો પણ આના સરગમાં લેવો પડે કે આવા ભગત ચા મળે આપણને. તો અરે પણ કે નહીં આવે ભલા માણસ, નારદજી હેડો આગળ, અને એ નહીં આવે ને તમે ખોટું ખાલી ટાઈમ બગાડ. ના ના કે આ આને લેવો પડે કે. કુવે ગયા અને બાબાને કે જય ગુરુદેવ બાપા. એટલે કે હા હા આવો આવો બાપા, જય ગુરુદેવ. કે ભગવાન આયા, કૃષ્ણ મહારાજ આયા હા અને તમને લેવા માટે આયા, સરગમાં લેવા માટે આયા હા. તો કે હાલો હાલવું હોય તો કે હવે આવું તો હજ કે હવે માળા શું લેવા કરું કે મારે આવા હાટું તો માળા કરું કે, પણ કે હવે શું મારે બે છોકરા પરણાઈ દીધા હા ને આ કોહ હેક હ ને એને પરણાવવાનો કે એટલું આટલું પતી જાય ને પછી કે હું ચોક્કસ આવીશ કે. પછી નારદજીને કે શું કીધું કે આરો કે આ છોકરો પરણી જાય ને પછી કે તો નતો કહેતો કે નહીં આવે ભલા માણસ. પાછા પાછા તો આગળ ગયા. ફરી પાછા 2-4 વર્ષે પાછો આંટો આવ્યો ને પાછો એક ડોહો બાબો માળા ફેરવતો હતો કે જોજો કે હજુ તમારા ધ્યાનમાં બેઠો હતો, આને તો લેવો જ પડશે કે આ વખત તો કે, એટલે પણ નહીં આવે આ વખતે નહીં આવે કે. ભગવાન કે નારદજી કે ના પ્રભુ સારું કે ટ્રાય કરો કે. જય પૂછ્યું કે બાબુ જય ગુરુદેવ. એટલે કે હા જય ગુરુદેવ. કે ભગવાન આયા તમને લેવા માટે, જો બહુ સરગમાં આવવું હોય તો તૈયાર થઈ જાઓ. કે હા મારે તૈયારી તો છે જ કે, પણ કે હવે હું આ મારા આ છોકરાના લગ્ન થઈ ગયા ને, તમે પહેલા આયા હતા ને એ જ છો ને કે હો, કે હા અમારા છોકરાના લગ્ન થઈ ગયા ને હવે એને એકાદો છોકરો થઈ જાય ને પછી કે હું ચોક્કસ આવીશ કે. ભગવાન કે શું કીધું નારદજી કે અરે કે હજુ તો કે છોકરાનો છોકરો થવાનું કે જો નતું કીધું કે આ નહીં આવે. ત્રીજી વાર ફરતા ફરતા ત્રીજી વાર ભગવાન આયા તોય આ બાબો માળા નતો ફેરવતો. એ છોકરો કો હાંકતો હતો ને એને પૂછ્યું કે આ બાબો ચા ગયો? એટલે કે એ તો મરી ગયા, દેવ થઈ ગયા. હાય હાય, દેવ થઈ ગયા, દેવ થઈ ગયા.
તો નારદજી કે આ આપણા ખાતામાં તો આ રહ્યો આવ્યો જ નહીં કે, તો હવે જો ચા કે, આ જો ચા કે. તો પછી પ્રભુના ધ્યાનમાં બેહવું પડ્યું. ધ્યાનમાં બેસીને જોયું તો કે લે આપણા ખાતામાં નહીં કે સરગમાં નહીં કે હારો નરકમાં નહીં. ધ્યાન ધરીને જોયું ને તો કુવાના તરીએ જઈને બેહી ગયેલો ડેટકો બની, કુવાના તરીએ ડેટકો બનીને બેહી ગયેલો. જે પાણીના હરણા આવે ને, ઝરણા ઝરે ને, એના કે પાણી ખેંચે કે કુવામાં કે થોડું પાણી વધે ને તો કે મારો છોકરો કોહ હાકે છે, ઓ કોહ ચાલુ રે. એટલે બાપા એમને જે માયાઓની જે વાતો કરી ને, ભગવાન લેવા આવે ને તોય લોકો જતા નહીં. બબે ત્રણ વાર ધક્કા કરે ભગવાન તો આવા જતા નહીં સરગમાં. અને આખરે એમના આ ડેટકાય બનવું પડે. હે ઘોઘાવદરમાં જીવણ બાપા થઈ ગયા. ખરેખર એ તો મહાન હસ્તી કહેવાય. અને છેલ્લી ઘડીએ એમને કે આ જે ક્ષય રોગ કે ટીબી કે એવો રોગ થયેલો, એટલે ઉંમર થઈ ગયેલી, એના પ્રમાણે એમને શું વૃદ્ધ થઈ ગયેલા જીવણ બાપા. અને એમના શિષ્ય કે પ્રેમ સાહેબ એથી 3 થી 4 કિલોમીટર દૂર ગામ એમનું. પ્રેમ સાહેબ કડિયાનું કામ કર, કડિયા કામ કર આખો દિવસ, અને રાત્રે બાપાની સેવામાં આવી જાય. આ તો બધા આપણા સમજેલા અને બાપાની સેવામાં ને એનું એક આ દ્રષ્ટાંત કે બાપાની સેવામાં આવી જાય. પ્રેમ સાહેબને જો કદાચ ઝોકું આવી જાય ને તો પેલી શીકણી હે ને, શીકણી એ આંખમાં બજર આંખી નાખે, એટલે પેલી બળે ને એટલે ઊંઘ ના આવે. અને એ રીતે બાપાની સેવા કરે ને બાપાની સેવામાં હાજર રહ્યા. પ્રેમ સાહેબ હાલમાં બાપાની જગ્યા હાજર હે. અને બાપાને જે કફ નીકળે ને કફ, એ પેલા એમના નાના જે ઠેપડું રાખ્યું હોય ને ઠેકડું, એમાં જઈ અને એક ઝાડ હતું, હુકું ઝાડ હતું ને, આગળ જઈને ઠપઠપે આવે. રોજ જાય હવારામ સાફ કરીને જાય, એટલે ઝાડને હુકું થળિયું હતું એ આગળ જઈને ઠપઠપી આવે, નાખી આવે. અને એની અંદર રહેતે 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 10 દાડા 15 દાડા મહિનો 2 મહિના આવી સેવા કરી. અને પછી એવું લાગ્યું કે હારું આ થળિયા ઉપર હું બાપાના કફ નાખું છું તો કે આ થળિયું હુકું હતું અને પાંગર્યું.
થળિયું હુકું હતું ને પાંગર્યું કે આ બાપાના કફની તો જો તાકાત, કે બાપાના દેહની નહીં બાપાના કફની તાકાત તો જુઓ, હાવ થળિયું હુકું હતું, હુકું ભટ્ટ, અને એ પાંગર્યું કે. તો પ્રેમ સાહેબને એવું લાગ્યું કે તાણા આ કફ આ હું નાખું અને આ રીતે જો થળિયું પાંગરતું હોય તો કે આ કફ હું જ ઘરી જઉં તો કે મારો જેટલો ઉધાર થાય. ખરેખર ઘણા સમય સુધી બાપા ઓઠે જઈ અને એમનો કફ ઓગારીને પી જતા હતા. આ પ્રેમ સાહેબની હયાતીની સાચી વાત છે કે એમનો કફ ઓગારીને પી જતા હતા. અને વાત જતા બાપાએ ધ્યાનમાં આવ્યું કે પ્રેમા, કે હા, કે આ તું આ ઠીબું ક્યાં ઠલવવા જાશ? કે બાપા પેલું હુક્કું થળિયું હતું ને ત્યાં હું રોજ ઠલવતો હતો, પણ કે એ થળિયું હુક્કું ભંઠ હતું અને એ પાંગર્યું અને લીલું હમ થવા ગયું ને ઉગ્યું તો કે પછી હવે હું હે ને ઘણા સમયથી કે હું પાછળ જઈને વગાડીને હું પી જાઉં. પછી બાપાને એકદમ આમ એવી લહેર આવી ગઈ, એવો આશીર્વાદ આવી ગયો કે પ્રેમા આજ માગ એ માગ, તું માગ કે જે માગવું હોય માગ. તો ખરેખર કે બાપા કશું નહીં કે કાયમ તમારા ચરણોમાં રાખજો, તમે મળ્યા પછી અમારે શું માગવાનું હોય કે. અને સાચા માણસો હોય ને એ આવું જ માગે, કાંઈ આવું બધું રૂપિયા રૂપિયા તો ગુરુ મળ્યા એટલે મળવાના જ. કારણ કે ભગવાનના આપણે ભગવાનને જ જો પકડીએ ને, ભગવાનને જ આપણે પકડી લઈએ ને અને સિદ્ધ કરી લઈએ ને, એટલે એમના ઘરવાળી હે ને હોતી હોતી આવે છે, અને એમની ઘરવાળી લક્ષ્મી હે. લક્ષ્મીજી આવે એટલે ભગવાન આવે એટલે લક્ષ્મીજી આવે જ, એમાં કઈ નવીની વાત નહીં, એ તો બધું મળે જ. પણ આ આશીર્વાદ એવા મળ્યા, એવા આશીર્વાદ મળ્યા કે જા પ્રેમા, તારા ઘરે તારા ગોરાનું પાણી કોઈને જો હડકવા હશે, કોઈને કૂતરું કરડ્યું છે ને હડકવા ઉપડ્યો હશે ને, તો તારા પાણીયારાનું જો ગોરાનું એક લોટો પાણી પી લે ને તો કે એનો હડકવા મટી જાય. આ કે આ જા કે તારા ગુરુ બોલે કે. એટલે અત્યારે હાલમાં એ જેને કોઈને કઈ આવી તકલીફ હોય ને તો પ્રેમ સાહેબના ત્યાં જજો, એના ગોરાનું પાણી પીજો, જો આ વસ્તુ વગર દવાએ મટી જશે. એટલે આ આવી વાત. બીજી એક વાત કે દાદુના એક શિષ્ય હતા, દાદુના એક શિષ્ય હતા રજબ. અને રજબે આ લગ્ન કરી અને જાતા હતા અને એમાં ગુરુજી હામાં મળ્યા અને કહેલા, રજબ તુએ ચા કર્યો ગજબ, તારે જાને કા હતા સરગ તો તું ક્યું નરક બાજુ જાતે હો. એટલે અહીંયા આગળ ધોબી ગયા અને પછી કીધું કે પ્રભુ, હવે મારે લગ્ન નહીં કરવા અને આજથી અહીં આગળ જ તમારા ચરણોમાં જો રહી જવું, હવે મારે લગ્ન બગન નહીં કરવા. ઓલા જાનૈયા બાનૈયા કે ભાઈ હવે જ્યાં જવું હોય તો જાઉં, હું તો હવે કે મારી ગુરુના સેવામાં લાગી જવું કે. પછી ખરેખર દાદુ દેહ છોડી દીધો. ત્યાર પછી આ રજબ એ વરરાજાના જ કપડામાં આખી જિંદગી જીવ્યા. જ્યાં સુધી જીવ્યા ને તો વરરાજાના જ કપડા, બીજા કોઈ ના પહેરે. કે મને આ લીબાપમાં કે મને ગુરુ મળ્યા હતા એટલે કે હું આ ડ્રેસ પહેરીશ કે. અને એમાંય જો કોઈ સભામાં જાય, આવો ભજન કીર્તનમાં જાય અને કોઈને પૂછે કે મારા ગુરુ કોઈને જોયેલા કે, મારા ગુરુ કોઈને જોયેલા કે, તો કોઈ એમ કહે કે હા, દાદુ બાપુને તો અહીંયા જોયેલા. તો એ રજબ ઊભો થઈને લોટો લઈને એની આંખ ધોઈ નાખે, આંખું ધોઈ નાખી અને એનું ચરણામત લઈને પીવો. આ જુઓ ને એની શ્રદ્ધા અને વિશ્વાસ. એટલે આવા આવા પણ સેવકો હે, પ્રેમ સાહેબ જેવા પણ સેવકો હોય. અને આવા જે ડેટકા બને ને પોતે લેવા આવે ને તો એ ભગવાન લેવા આવે ને તોય જાતા નહીં. હવે શું કરવાનું? બોલો સદગુરુદેવની.